તો આ છે મિત્રો સક્કરબાગનો ગેટ. તો હવે આપણે જાશું અંદર અને જોઈએ, ચાલો, કેટલી ટિકિટ છે. અને જો બુધવારે બંધ રહે છે, પ્રાણી સંગ્રહાલય છે એ બુધવારે બંધ રહે છે. ચાલો, આપણે અંદર જઈએ અને ટિકિટ લઈએ. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો પેસેન્જર pragna vlogમાં આપ સૌનું સ્વાગત છે અને આજે હું આવી છું સક્કરબાગ ઝૂમાં, જે junagadhમાં આવેલું છે. તો આપણે અંદર જઈ અને જોઈએ કે તો આ જો તમારે શૂટ કરવું હોય તો એનો ચાર્જ છે. તમે કેમેરો લઈને જાઓ છો તો એનો ચાર્જ ભરવો પડે છે. તો હવે આપણે આવી ગયા છીએ ટિકિટ બારીએ. તમે ગેટમાંથી આવશો એટલે સીધી ટિકિટ બારી આવશે. તો હવે આપણે લઈ લઈએ ટિકિટ. તો 30 રૂપિયાની ટિકિટ આવી છે, પર પર્સન 30 રૂપિયા છે. અને જો તમારે ઇલેક્ટ્રિક ગાડી લેવી હોય તો એની એક જણાની 50 રૂપિયા ટિકિટ છે. તો એ તમને આખું સક્કરબાગ અંદરથી બતાવી દેશે, એમાં બેસી જવાનું તમારે. અને જો તમે ચાલી ન શકતા હોય તો લઈ શકો છો એ ટિકિટ પણ. મેં તો નથી લીધી, પણ તમારે લેવી હોય તો લઈ શકો છો. ને આ છે ગાર્ડન. તો આપણે ગાર્ડનમાં આવી ગયા છીએ અને હવે આગળ બધું જોઈએ પ્રાણી સંગ્રહાલય. તમે જોઈ શકો છો કે કેવા બધા જમીને શાંતિથી આરામ કરે છે અને સૂઈ ગયા છે. જો સિંહ રાજાને.
તો તમે જુઓ, સિંહ કેવા સૂતા છે આરામથી. આ છે લેપર્ડ, દીપડો. તમે જોઈ શકો છો કે આ પણ આરામમાં જ છે. અત્યારે લગભગ બધા પ્રાણીઓ સૂતા જ છે, કારણ કે ખાઈ પીને આરામ કરે છે બધાય. તો હવે આપણે જાશું આગળ અને જોઈએ કે હવે માછલી ઘરને બધું કેટલું દૂર છે. સિંહ દર્શન તો કરી લીધા આપણે, હવે જાય ત્યાં. અને બીજું એક કે હજી છે ને આગળ એક અંદરથી ટિકિટ આપવામાં આવે છે. એની કંઈક 50 રૂપિયા કે એવું કંઈક ટિકિટ છે અને એ બસમાં બેસાડી અને આપને અંદર જંગલમાં લઈ જાય છે સિંહ જોવા માટે. તો ત્યાં પણ આપણે જઈએ છીએ જોવા. તડકો ફૂલ છે. તોય પણ પબ્લિક છે જ. આ છે ગોલ્ડન ફિઝન. ખિસકોલી જોઈ લ્યો, કેવડી મોટી છે. કેવા સરસ મોર છે, જુઓ તમે.
આ ગ્રીન મોર છે, લીલા મોર. જોઈ શકો છો તમે ગ્રીન મોર. જો આ છે શિયાળનું. સાહુડી. આ શેઢાયડી કે ને, એ શેઢાયડી છે. આ છે શેઢાયડી. તો જો અંદર અહીંયા હિંચકા, લપસણીને છોકરાઓ માટે બધી ગેમ્સ જેવું છે કે નાના બાળકો હોય તો એને અહીંયા તમે રમાડી શકો. અને સામે જોઈ શકો છો કે કેન્ટીન છે, ત્યાં ચા નાસ્તો ઠંડુ કાંઈ પીવું હોય તો પી શકીએ. આ ઝરખ છે, ઝરખ. આ છે વરુ. જો ગાઈસ, જોઈ શકો છો તમે કે આ છે ઈ બાઇક. આની ટિકિટ લ્યો તો 50 રૂપિયા છે. આમાં બેસી અને તમે આખું સક્કરબાગ જોઈ શકો છો, જો તમે ચાલી ન શકતા હોય તો. અને સામે જોઈ શકો છો કે આપણે બસની ટિકિટ લેવા જઈ રહ્યા છીએ અને ત્યાંથી સિંહ દર્શન કરશું આપણે અંદર.
તો એમાં એવું હતું, બસની ટિકિટ લેવા તો હું ગઈ જ હતી, પણ ત્યાં વાર લાગે એમ હતું. એટલે એ લોકો કે 10-15 જણા ભેગા થાય ને પછી જ બસ ઉપાડે. એટલે પછી મેં કીધું તો ગોયરું કેન્સલ કરો, હું પછી નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે જઈ આવીશ. પણ તમે લોકો જો આવો સક્કરબાગ તો તમે તો ચોક્કસ જાજો જ, કારણ કે હું તો 2-3 વાર જઈ આવી છું એટલે જોયેલું છે. પણ તમે આવો તો જરૂર જાજો. 50 રૂપિયા ટિકિટ છે અને અંદર જંગલ જેવું છે, એની અંદર તમને સિંહ દર્શન કરાવશે. આ સિંહ જે આપણે જોયા એ પિંજરામાં હતા ને ઓલા ખુલ્લા સિંહ હોય જે બસમાં તમને બતાવશે, એ સાસણની જેમ ખુલ્લા હોય એ રીતના બતાવશે. આમ સાસણ જેવું જ ફિલિંગ આવે કે સાસણમાં એવું જ લાગે છે, નાનું સાસણ આ. કેવા શાંતિથી બધા છાંયે બેઠા છે ને આરામ કરે છે.
આ તાર જોવો હોય ને, નાના ત્યાં બહુ મળશે. આ જો પૂરેલો છે. આ તો
તો તમે આ જોવો છો એ પેલા માછલી ઘર હતું, જે હવે બંધ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પેલા માછલી ઘર હતું, હવે એને બંધ કરી દેવામાં આવ્યું છે.
તો ગાઈસ, જોઈ શકો છો તમે કે આ છે બધો ગાર્ડન એરિયો. અહીંયા તમે ગાર્ડનમાં બેસીને ફોટો ક્લિક પણ કરાવી શકો છો અને નાસ્તો પાણી પણ કરી શકો છો. તો તમને જો મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, નેક્સ્ટ વ્લોગમાં મળ્યા. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.